એટલે મારા હારા પેલા હીરિયા છોકરાના લગન થવા આયા ને મારા બે બે ઓટા મારે શું કરવાનું માલા? હા, શું કરવાનું?
આ કાકા, પેલો કચરો લઈ ગયો સાઈડમાં.
અરે તમારી વહુ છું, તમારી વહુ છું.
તો લઈ આવો તો વહુ નવી.
અરે હાકુ નહીં તો હું કરું? પેલા હીરિયાના છોકરા બે બે પૈણા, શું કરું હું લે?
તમે ચોય બહાર નહીં જતા તો શું કરીએ?
પણ તમે બુઢા થઈને હું કરું? તમે ઓઢા મારશો, મને ખબર છો. તમે આવા ના આમ પડશો, હીરે જાતે ખોળી લાવે, આપડે શું કરશું લો?
પેલા કચરો બહાર નો
લ્યા. હા, તમારી વહુ છું, તમે વાળો કે હું વાળું?
અમે.
તાને લાઈ આલો કે બહુ.
એટલે મારું બેટું વાળવું તો પડશે. આ ચપ્પલ તો આગળ મૂકો.
તમે લઈ મેલજો આગા.
અલ્યા.
મને કહો બધું.
શું કરવાનું? આ હીરીએ એના છોકરાને વહુ લઈ આલે. હવે મારે તો મારા ઘરના કોમનું કરવું પડશે. હવે કરવું પડશે મારા. લ્યા. હવે સગું તો ખોળવા જવું પડશે આમ. મેં કાંઈ એટલે મને પૂરું કરી દેશે. આ આટલી ઉંમરમાં મને કોમ કરાવે, બોલો શું કરીએ? તારા હું આવું તારે જઈ હીરિયાના જોડે જઈ.
તારા જતા આવજો ફટાફટ.
જાને.
આ મહેમાન, ખેગાજી ઘર શું આવ્યું?
આ આવી ગયા.
આટલા હાડો છે. લે, આ તારી છોકરો પૂછવું પડશે મહેમાનને, આપણે પૂછીએ થોડી ખબર છે. આ મહેમાન.
હા.
ખેગાજી આપણા છોકરા છે હારા હતા નહીં?
હારા ઈવન ઘર બાર હારું, પૈસા વાળા યાર, 400 વાળા ઘર ઈવન, તમને ખબર હે? હવે ખેગાજી આખા ગામમાં વાતો ના થઈ યાર. માં ઓ ખાવ કે નહીં?
ના ના, માવા નહીં ખાવ.
અરે તમે બતાવો તમને ખેગાજી ઘેર.
હેડો ને, આટલા તમારા કૂતરા કરતા હશે ને.
ના કઈ યાર, હું ને.
હા.
હેડો.
એવો છોકરા બોલાવવો પડશે મારા, કોઈ ઘેર નહીં.
બોલો.
એ ગોમા, આ ગોમો એ તો રહ્યો. ગોમા, મહેમાન આયા પગે.
તાર પપ્પા તો ગયા.
તમે માવા બધું ખાવ મહેમાનો.
હું ખાઉં, આ છોકરા તો ઉપાડી નહીં ખાતા યાર. કેટલા બીવાય તમને ખબર હે? મને જોવો ને એટલે હંતાઈ જાય.
મેં હાલ તો હાલના છોકરા
તારા પપ્પા ક્યાં આવે છે? ખબર મહેમાન આયા. મહેમાન આયા છે ને, વળ પડી જાય તમારે. તાર પપ્પા બોલે ગાય ગાના કઈ વાકી જિંદગી ઓઠા ઓઠા પછી બે ભાઈઓ.
હા, બોલા.
ગાય.
હે મહેમાન, હાલના છોકરા તમને ખબર, આવડા આવડા હોય તો માવા ખાય.
હા? મસાલો 300 નો ખાતા હોય યાર.
હા.
વાત જ ના થાય. આ તો પણ અમારા સંસ્કારી છોકરા બે બે ભણવા જાય, એક તો 10મા ભણે ને એક 12મા ભણે પેલો.
નાખ્યું.
સારું સારું, મોડું થાય અમારે.
એટલે પપ્પા આવે છે.
હા, તારી.
આ આયા ખેગારજી.
આયા?
વાહ, આયા આયા.
હા, આયા નહીં યાર. ના, આ તો સાચી. બોલો મહેમાન.
બોલો મહેમાન, સારું?
શાંતિલા?
હા.
કેમ છે?
બસ સારું.
મજામાં?
હા, મજામાં.
બોલો.
તમારા છોકરા ભગુ?
જો, અમારે બે છોકરા છે, બરોબર?
હા.
આ એક કાળો અમારે.
હા, એનું નામ કાળો?
કાળો ભાઈ એનું.
અરે યાર, નામ મને આનંદ.
ને એક ધોળો છોકરો.
કાળો તો નામ રાખવું બરોબર.
મારો છોકરો હોય ને, આ મમ્મી ઉપર કાળી પર ગયો.
હા. અરે યાર. આ તારે દુનિયામાં ક્યાં ક્યાં નામ પાડે?
બેહો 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 મહેમાન. એટલે એક છોકરા નો હોય ને ધોળો મારા ઉપર જે એટલે એમ.
હા. એટલે મહેમાન, આ તમારા ગામના માણસો આવું હે?
જો વાતો પર આ ભાઈના ને બે છોકરા હે.
હા. હા.
એક કાળો હોય, કૃષ્ણ ભગવાન કહેવાય.
હા. હા.
એ ધોળો હોય, એના પપ્પા પછી હોય. એટલે સમજી જાવ, તમારા છોકરા કાળા નહીં હોતા હોય યાર, એવું ના હોય.
એટલે એ મમ્મી પણ જો કાળી પર છે લા. ખબર નહીં પડતી તમારે?
એટલે છોકરા મા બાપ ઉપર ના જાય તો કોના ઉપર જાય યાર?
હા, હેડો હેડો.
હવે તમારી સોડી પર તમારા ઉપર ના જાય તો કોના ઉપર જાય? તમારે જેવી ના લાગે તો પછી કાના જેવી લાગે?
તમારે તમારે સુડી કાળી છે તો અમે એમ કેવું કે કાળી ને ધોળી.
હા.
તો પછી મમ્મી પપ્પા પર જાય કે જાય ના?
તમે કાળી ધોળી મારા છોકરા ના દેજો, આપડે હકુ ફિક્સ કરીએ. બીજું તો જોઈ જઈએ અમે.
આગળ લેવો આગળ.
મારા છોકરાને જોઈ લો કાળા.
કાળા.
હા, હેડો થઈ ગઈ.
જો કેવું લાગે.
હા, હા હા.
જો ગમી ગયો તો વાત કરીએ.
જો આ
હા.
કાળો.
બાડો ને, આ બાડો નહીં, બોબડો નહીં, કોણો નહીં.
વ્યસન તો નહીં ને કોઈ?
અરે વ્યસન તો કશું નહીં નતો.
અરે એ ઉપાડી ના ખાય, ઉપાડી મને જો ને એ નાહી જાય, હંસ થઈ જાય કે
હા.
જો આપણા ઘરમાં હે ને, આપણા ઘરમાં ભલા મહેમાન,
કાકો માર કે પા.
હા.
મારા છોકરાને જો ખોમી નહીં, કશું નહીં, કયું કરવાનું? જો મારે દોડિયાને તમને બોલાવો તો તમે કહો કે આ છોકરો કહું મોતી હે. અલા કાળે બે તો ખરા લા, મહેમાન ના આગળ ઊભું ને ઊભું રે.
હા, એટલે
એ લે અરે આ બે લે.
હા, હજી ગળ નહીં એટલે ઓઢા મરસી ઓઢા.
અમે તો બે તારું ભગું થઈ જાય ને ખબર પેલું કે આ ગોડો શું લઈને આયા? હમ બે હે હે.
અરે વાહ, મારા છોકરો સંસ્કાર છે તમારા
લે
બસ.
છોકરો.
આ તો ઊંચી કહેવાય કે એટલે યાર.
હો હો. હવે થઈ ગયું.
હું મારે ધોળિયા બોલાતો આવું.
ના ના.
ઉભા કરો હવે.
કાળિયા ધોળિયા બોલે, કાળિયા ધોળિયા બોલાય, ખબર નહીં પડતી.
આયો હવે.
બુંબા ટવકો બાર, ટવકો બાર.
લે હાલો. આ ઘેર મહેમાન આયા.
મહેમાન આયા.
ધોળા પાકી લાય.
આ દોડ્યો આયો ને પેલો કાળિયો આયો, જોઈ લો, તમને ગમે એ છોકરું. બે બે મારા છોકરા જો, આ મારા ઉપર જોઈને મમ્મી ઉપર કાળી ઉપર જ્યો, બરોબર? એટલે પગે લાગ ને મહેમાન ને.
લાગે.
લાગે લાગે લાગે.
જો આ કાળિયો મારો છોકરો, આ દોડ્યો મારો છોકરો, આ એની મમ્મી ઉપર કાળી પર જેના દોડ્યો મારા ઉપર જેવું કરવાનું.
આ મહેમાન શું કેવું તમે?
આ કાળી દોડ્યો મારા છોકરા.
સીધા આ બે ભાઈ કોઈનું નોમે ના લે.
પણ હું કહું, આ ધોળિયો તો વિમલ વધારે ખાય.
લે લે નહીં ખાતું, લે હું ફારી નહીં ખાતું યાર.
તળેલો. એના દોત તો જો.
એના દોત એવા ઈ ચોકલેટ નહીં ખાતું એટલે ઈ દોત
ના ના, પણ કાળિયો બરાબર પાકો.
ગાડી બરોબર ફાઇનલ કઈ નહીં.
કઈ દો તમે.
ભાઈ, આ ગોમાજી હગું ફાઇનલ. અલ્યા ઈ રાજી અમારે દોડિયા હું ખોમીએ.
ધોળ્યા નહીં બરાબર ગમતા.
અરે દોડ્યો મારા દોડ્યો કાળિયો.
હા.
આ દોડ્યો બરોબર.
હા.
તમારા બે માંથી જે ગમે ને એ બરોબર.
હા.
જો આ એનો મોટો એમ ના ને એનો આમ તો હું વિચારતો તો બેના ભેગું પરણાવું.
મહેમાન હું કહું હું આ કાળિયા ફાઇનલ કર દો, મારે બીજું કશું નહીં કહું. હું કરી દઉં.
વાત સાંભળો.
હા.
એટલે આ તો બે બે વાટા મળશે, શું કરવાનું? એકનો થશે ને એક તો કે છે કે મારે લઈ આલો ને મને લઈ આલો, પેલું કે છે મને લઈ આલો, કરવાનું મારે? તો મહેમાન બે કરી આલો.
બે ના થાય, એક ના કરી હાલો.
તમારે બે સોડીઓ નહીં યાર.
બે ના.
તારો હતો નહીં કાળિયો મારો.
વાત સાંભળો ને.
કાળિયા આપડા થઈ ગયું તારા ગાડી આપડા, તું પછી તારી
વાત સાંભળો, વાત સાંભળો. બે ગાઈ વાત સાંભળો. તમારા ગોમાજી હે ને ઓન ખેગાજી એક બે બે અંગાત પરણાઈ દે ને.
ગોળિયા વિમલ ઉછી થઈ તો.
ના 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 મહેમાન, એ વાત નહીં.
અરે વાત તો
ના ના, એવું નહીં કરી. ના, મારા હવે આ એકને થયેલો એ તોડી નાખ્યો.
ગોમાજી ફાઇનલ. તમારે તો પેલે એટલે હું ઓળખી દઉં ને તો હક પણ લઈને આવજો મોસોઈ બની તો બે બે ભાઈ સંસાર વધે.
એ તમારી વાત
હેડો. આ તો મારો છોકરો ને આર્યો વિમલ ખાય, વિમલ ખાય બીજું.
હા, ગોમડા પેલા હે ને, ગોમડા
આ ગોમના છોકરા આપડે આ કાળિયો તો કાળિયો મારો કાળિયો જો.
ઘેર ઘેર ફોન કરજો.
હું કહું,
આ મારો કાળિયો તો ખાલી કાળિયા તો કોના પગે લાગે લે છોકરા પગે તું તો લાગ લે પગે.
એ કાળુ, પગે લાગો લે.
મારા હાગુ નહીં કર્યું.
કરાવીએ, કરાવીએ,
કરાવશે તને હાગું કરાવશે, પગ બોલાય.
રેડો, હું જાઉં મહેમાન.
હા, તમે તો હું એવું આમ જઉં મારે ઘેર. મારે ઘેર કોમ છે યાર.
હારું, શાંતિ રહેજો.
રિંગ વિંગ કરજો યાર, આવજો રોમ રોમ. ને પેલા મારે ધોળા હું જોજે યાર.
બીજી કઈ ભેગા થશો અમારો.
હા.
આ તો મારો હારો કાઠું કામ હો આ તો. શું કરવું પડશે? હા.
એક તો શું કર્યું?
મહેમાન શું એને?
અલે આ તાર રાતે તું બાર બીસી ગયો લે એમ તો.
હા હા,
શું થયું બોલ?
શું એને મહેમાન?
આ ખ્યાગાજી ઘેર ગયા હતા.
તમ
થોડી
એ તો હગું કર્યા જેવું નહીં.
કેમ?
એ તો બે બે વ્યસની નહીં. એનો છોકરો હોવે.
વ્યસન? હા, હું તો એકનો જોયો પણ પેલો કાળિયો નહીં હતો?
હમ. હા.
કાળિયો કાળિયો કે એના દોત તો હારા હતા.
હમ. એ તો કાર્ય નહીં, એ તો અડધો પોયમો હ.
હા, અલ્યા તમે પેલા જ મળ્યા નહીં ને પણ મને.
હોવે. હવે તમારે ઘેર જઈને નાત પાત દેવાની.
હા, હું તે હારી બોનો કાઢીને આવતો મેં ઘેર જઈને ફોન કરે તમારે.
હા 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 હા, આવજો તારો.
એમ કીધું હું તો. હેડો હું જઉં, તમે કીધું એટલે હારું હો.
એ હા.
હા, ભેગા થજો બીજી ફેર. મારું હારું સાચું કામ થઈ ગયું મારે શેરી હવે.
મારા હારા બટેકા ખાઈને પાંચ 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 ભડાકા ફોડ ફોડ કરો વગર દિવાળી. હમ. અરે આગળ શું ધોળિયા, આગળ શું, આગળ આગળ નહીં મારા હારા કાળિયા ને બાળિયા.
આ તારા જગ્યા તારા ખાટલો લાવી દઉં, તારે બીજું જગ્યા રે.
તમે બહેરું આવે તમે તાર ચોટી ચોટી સોજો.
પણ જગ્યા લઈને.
તમે જો. એટલે શું દીધો ફોન?
અલા.
અલા, ઊભા રહો યાર.
હવાથી ફોન આવ્યો છે લાગે. એ ફોન આવ્યો લાગે, સોરી વાત કરશે તમારે ઘર કાઢું. હેલો હેલો, ના ભૂત બોલતા લાગે મેં.
અલે આયા છો દોઢા દોઢા બોલો અગા થઈને.
અલ્યા હગા તમે હો?
હોવે.
હું કીધું બીજું કોક હશે એવું બોલો. હા
હું મારા ભાઈઓને પૂછ્યો,
હા,
હાલ અમારે છોડી એક નાની પડે.
શેક નાની પડે કે નાની પડે એમ કહો.
સોડી સોડી.
શું સોરી?
અલે તમે ઓલ્યા દોઢો દોઢો બોલો.
અલે તમે પણ તમે બોલો કોણ એમ તો કહો મને.
હા, હીરાજી બોલો.
હા હીરાજી, તમે હવે હજે આયા હતા હીરા?
હા એ.
મારા કાળુજી નક્કી કરી જા.
હા એ.
તલા ભલા માણસ બોલો તો ખરા.
તમે પણ દોઢો દોઢો બોલી.
હું કીધું પેલા અમાર પેલો કૂતરો ને એક દોડ્યું એ બોલતું લાગે મને એવું લાગ્યું તું.
હા, હું કહું, આપણા હગું કઈ ગયા.
બોલો. હા
એ થોડીકમાં છોડી ગયા ને, એ થોડીક નાની પડે એટલે હાલ મારા ભાઈઓને બધી પૂછ્યું.
હા, પણ મારા કાળિયા અંગાત ના થાય, મારા ધોળિયા અંગાત તો કરી આલો. એક તો હચવાય મારું.
પણ હાલ ના પાડે મારા ભાઈઓ, મારે છોડી અમારે થોડીક નાની પડે.
મારું બેટું આમ રોજ હાવણું વાળતું પડ્યું, હવે પાછું હાવણું બહાર વાળું પડશે. શું કર્યું ધોળિયા કાળિયો ના પાડતી મહેમાન.
માં તો જોઈશે જ બૈરું.
હા
તાન બૈરા વગર થોડી ચાલે કોઈ.
મારે
શેર કરજો અને કોમેન્ટ કરજો. આમાં દોડ્યો, આમાં કાઢ્યો, આ બે બે વટા મારવાના ના સ્ટોરી પૂરી. હેડો,
જય માતાજી.
જય માતાજી.